નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તાઓ જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બેગમોની મુસીબત. એક દિવસ બાદશાહ જંગલમાં શિકાર કરવા ગયા હતા. ત્યાં એમણે એક ગ્રામીણ સ્ત્રીને જોઈ, જે માથે લાકડાનો ભારો ઉપાડીને જઈ રહી હતી. અચાનક એણે ભારો ફેંકી દીધો અને એક ઝાડીમાં ગઈ. ત્યાં એણે એક છોકરાને જન્મ આપ્યો. જન્મ આપીને તરત છોકરાને ઝોળીમાં નાખી માથે ભારો ઉપાડીને ચાલતી થઈ. બાદશાહ આ બધું જોઈ રહ્યો હતો. એની નવાઈનો પાર ન રહ્યો. એણે મનમાં વિચાર્યું કે સ્ત્રીઓ તો બધી સરખી જ હોય છે, તો મારી બેગમો પ્રસૂતિમાં આટલા બધા નખરા શાની દેખાડે છે? આ વિચારીને બાદશાહે તો બેગમોની તમામ સુખ સગવડો બંધ કરાવી દીધી, ત્યાં સુધી કે મહેલની બધી દાસીઓને પણ કાઢી મૂકી. બિચારી બેગમો તો આકુળ વ્યાકુળ થઈ ગઈ. હવે બધા કામ જાતે કરવા પડતા, મહેલની સાફસૂફી કરવી પડતી, રસોઈ બનાવવી પડતી, વળી બાદશાહની સેવામાં ખડે પગે હાજર રહેવાનું એ તો જુદું. બેગમોના આ કેદમ આવી ગયું. આખરે બધી બેગમો ભેગી થઈ અને વિચાર કરવા લાગી કે આ મુસીબતમાંથી છુટકારો કઈ રીતે મેળવવો. આખરે બિરબલને બોલાવીને બધી વાત કરવી. બિરબલ ચોક્કસ કોઈ ઉપાય શોધી કાઢશે. આ વિચારી બેગમોએ બિરબલને બોલાવ્યો અને બધી વાત કરી. બિરબલે બધી વાત સાંભળી પછી સૌથી મોટી બેગમના કાનમાં એક વાત કહી અને ત્યાંથી રવાના થઈ ગયો. બિરબલની યુક્તિથી બેગમોના આનંદનો પાર ન રહ્યો. તરત શાહી બાગના માળીને બોલાવીને હુકમ આપી દીધો કે આજથી બાગના બધા જ ફૂલ છોડને પાણી પાવાનું બંધ કરી દો. માળી બિચારો શું કરે? બેગમના હુકમનો અનાદર કરવાની એનામાં હિંમત ન હતી. એણે તો બાગના ફૂલ છોડને પાણી બંધ કરી દીધું. થોડા દિવસમાં બાગ ઉજ્જડ થઈ ગયો. ફૂલો કરમાઈ ગયા, પાંદડા સુકાઈને ખરી ગયા. એક દિવસ બાદશાહ અને બિરબલ બાગમાં ફરવા આવ્યા. બાગની આવી દુર્દશા જોઈને બાદશાહને રોષનો પાર ન રહ્યો. તરત માળીને બોલાવીને પૂછ્યું, બાગ આવો કેમ થઈ ગયો છે? બિચારો માળી તો થરથર ધ્રુજવા લાગ્યો. હાથ જોડીને બોલ્યો, જહાંપનાહ, બેગમનો હુકમ છે કે ફૂલ છોડને પાણી ન પાવું. બાદશાહ તો રોષથી પગ પછાડતા મહેલમાં ગયો અને બેગમોને બોલાવીને માળીને એવો હુકમ આપવાનું કારણ પૂછ્યું. તો મોટી બેગમ બોલી, નામદાર, જંગલમાં કોઈ માળી ફૂલના છોડને કે વૃક્ષને પાણી પાતો નથી કે સંભાળ રાખતો નથી, છતાં ત્યાં ફૂલો ખીલે છે, તો પછી બાગના છોડની ખોટી નજાકત અને સેવા શા માટે કરવી?
બાદશાહને શિકારવાળા દિવસની ઘટના યાદ આવી ગઈ. તેઓ સમજી ગયા કે ગામડાની સ્ત્રી અને બેગમોમાં ઘણો ફર્ક છે. તરત એમણે પોતાના હુકમ પર ઘેરું દુ:ખ પ્રગટ કર્યું અને બેગમોના આરામના તમામ સાધન પહેલાં કરતાં પણ વધારી દીધા. મિત્રો, બીજી વાર્તા છે આળસુનો પીર. એક દિવસ બાદશાહને ખબર મળ્યા કે બે આળસુ બેકાર રહેવાને કારણે ભૂખે મરી ગયા. બીજા જ દિવસે બાદશાહે ઘોષણા કરાવી કે રાજમાં જેટલા પણ આળસુ હોય એ બધાને રાજ તરફથી ભોજન અને વસ્ત્ર મળશે. બસ પછી તો ટોળા જામવા લાગ્યા. બેઠા બેઠા ખાવા મળે પછી વાંધો શું? ધીરે ધીરે આળસુઓની સંખ્યા વધવા લાગી અને થોડા દિવસમાં તો ત્રણ હજાર આળસુ ભેગા થઈ ગયા. બાદશાહને ચિંતા થવા લાગી. સવાર સાંજ ત્રણ હજાર માણસને બેઠા બેઠા ખવડાવવાનું પોસાય કેમ? બાદશાહે તો બિરબલને બોલાવીને બધી વાત કરી અને કાંઈક ઉપાય શોધી કાઢવા જણાવ્યું તો બિરબલ બોલ્યો, આમાં જેટલા સાચા આળસુ હોય એને રાખો, બાકીનાને કાઢી મૂકો. પણ સાચા આળસુઓને ઓળખાય કઈ રીતે? આળસુના કપાળમાં કાંઈ છાપ થોડી હોય છે કે ખબર પડે? બાદશાહ બોલ્યો, એનો ઉપાય હું કરીશ. સાંજે આવજો મારી સાથે. કહીને બિરબલ રવાના થયો. સીધો જ ગયો મદારીના ડેરામાં અને દસ સાપના કરડિયા લીધા. સાંજે બાદશાહ અને બિરબલ આળસુઓને જ્યાં રાખ્યા હતા એ મકાનમાં આવ્યા અને કરડિયામાં પૂરેલા દસ દસ સાપ છોડી દીધા. સાપને જોતાં જ ભાગાભાગી થઈ. બધા જીવ બચાવવા મકાન છોડીને ભાગવા લાગ્યા. છેલ્લે ચાર જણા રહ્યા. એ પોતપોતાની પથારીમાં પડ્યા રહ્યા. આ ચાર સાચા આળસુ છે, કરી લો ખાતરી. બિરબલ બોલ્યો. એટલે બાદશાહે ચારેયની પાસે જઈને પૂછવા લાગ્યા, મકાનમાં સાપ આંટા મારે છે છતાં તમે ભાગતા કેમ નથી? તો ચારેય આળસુ બોલ્યા, અમને કોઈ પથારીમાંથી ઊભા કરે તો અમે ભાગીએ ને? આ સાંભળીને બાદશાહને હસવું આવી ગયું, પણ ગંભીરતા જાળવી બિરબલ સાથે બહાર આવ્યા અને બિરબલે કહ્યું, આ ચાર સાચા આળસુ છે એ વાત તો સાચી, પણ આમાં આળસુનો પીર કયો? હમણાં શોધી આપું, તમારી નજરે જ જોઈ લો. બિરબલ બોલ્યો અને જઈને ઘાસલેટનો ડબ્બો લઈ આવ્યો. મકાનને ઘાસલેટ છાંટીને આગ ચાંપી દીધી. પછી બાદશાહને કહ્યું, હવે તમાશો જુઓ. બાદશાહ અને બિરબલ તમાશો જોવા લાગ્યા. ચારેય આળસુ એક ખંડમાં ગાદલા પાથરીને પડ્યા છે. આગ લાગેલી જોતાં જ એક ઊભો થઈને ભાગ્યો એટલે બીજો હસી પડતાં બોલ્યો, આ ખોટો આળસુ હતો. હજુ તો આગ બારણે પણ નથી. આ આવી ત્યાં તો ભાગી ગયો. બીજો આળસુ આગ બારણે આવી ત્યારે ભાગ્યો.
ત્રીજો આગ છેક પાથરેલા ગાદલા સુધી આવી અને ગાદલું બળવા લાગ્યું ત્યારે ભાગ્યો. જ્યારે ચોથો ગાદલું બળી ગયું તો પણ ઊભો ન થયો ત્યારે બીરબલ બોલ્યો, આ મરી ગયો એ આળસુનો પીર. Thanks for watching. Please subscribe my channel. Thank you.